માંદપ જેવું લાગે.
તો આપણે એક કામ કરી, મારા ધ્યાનમાં એક બાબો છે, Than than baba.
એટલે કઈ હાવ આમ હોય કે માણસ કઈક રસ્તો તો કઈક યાર કઈક હોય ને એમ. લે
એ બાબો ડિજિટલના દીકરો છે, એટલે એ કે ઓફિસે બેહો, હા એટલે દાબતો હોય તો હોય.
બરોબર.
એ બાબા એક
ઠન ઠન બાબાની જય જય હો જય હો.
ઠન ઠન બાબાની જય હો, જય હો, જય હો.
એ ગંદુ ખાવ તો ભૂખ ના લાગે, હું તો નીંદર ના આવે, જીવું તો જીવાતું નથી, રહેવું તો રહેવાતું નથી. આ હમું કરી તો દે.
એ મર મર ભમરારા
પૈકી પૈકી લે માપ એક ફેર દંડવત દઈ દે મને.
હાલે સમજાવજે. હા, વાંધો નહીં, હાલો બોલ ને.
થઈ જાય. ફાકી એક વખત લઈ લેજો એના આગળ. શું કહેવાય ઓલું લોંદા જેવું કામ છે.
આ સગદું છે, સગદું.
હરખી એને નહીં, તારે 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 ભાઈ ગાયથી ભાઈ પૈ પછી લાગજે ભાઈ.
બાબાની જય હો.
બસ બસ દીકરા બસ.
અમારા તો ધંધા જ પરાક્રમ કરવાના હે.
શું કે ભાઈ બન મજામાં?
આવ આવ ભેરું બે બે બે.
શું કે મોઢું કાં ભૂંડડા જેવું થઈ ગયું?
એટલે મજા નથી આવતી હમણાં ખરેખર. આમ માથું ને આ ને તે ને રાતે ખાવ તોય ભૂખ ના લાગે, ના ખાવ તોય ના લાગે,
કેમ, શું થયું? એવું હોય એ કટાટા પર ખાધા પછી કોઈ ના લાગે. હા, શું કહેતો હતો તું?
મજા જ નથી આવતી યાર. હવે આમાં જીવવા જેવું રહ્યું નથી જાજુ.
હા, તારે એવું બધું શું તારે દુઃખના દી એવા ભાઈ ફાટી નીકળ્યા?
હક જ નામ કઈ માંદપ માંદપ જેવું લાગે.
તો આપણે એક કામ કરી, મારા ધ્યાનમાં એક બાબો છે, ઠન ઠન બાબા, Than than baba.
બાબો એટલે બાબો કે બાબો
એટલે એ બાબા Bhuva લે ને Bhuva, Than than baba છે, Than than baba, બરાબર.
Bhuva. હા,
આપણે એના આગળ જઈ એ કંઈક પણ આપણું દુઃખનું નિરાકરણ લાવીએ એમ, બરાબર.
મોટા પાયે કામ કરે ક્યાં હે?
હા, એટલે મોટા પાયે એટલે એ જો કે ભૂખ આવી ને એટલે આ લાઈનમાં સીડ્યો છે, પણ છે મોટા ને મોટા પાયે નામ સારું એમ.
બરોબર. કઈ જગ્યાએ મળે ભાઈ?
એ આપણે આમ ધાયડી ઉપર છે.
Bhuvaji.
હા, Than than baba.
હું નામ શું કીધું?
બાપા તૈયા પૈયા ભમ જ છે અમે એને આ બધું.
એવું હે. પલો કેટલો?
પલ્લો ને પલ્લો તો થોડુંક આવી રહ્યું અહીંયા જ છે.
નિવારણ ફાઇનલ મળી ગયું?
એટલે નેવા એ તમારા ભાઈ ભરે હવે પછી કંઈ જાય એમ આપણે કંઈ જાણવા જડે.
જોવા જાણવા મળે છે કઈ
બાકી બાબો કંઈ માગે 10 20 દઈ દઉં, બાકી બીજું આપણી આગળ લાંબ લાંબ હોય તો દઈ, છે જ નહીં.
જાજુ કઈ નહીં. ચાલો જઈ આવી બીજું.
હા, કંઈ વાંધો નહીં. હાલો, આ મોબાઈલ મારો પડ્યો રહ્યો અહીં, હમણાં લીધો પાછો.
હાજી લઈ લે. ના હોય એટલે કઈ હાવ આમ હોય કે માણસ કઈક રસ્તો તો કઈક યાર કઈક હોય ને એમ.
હા, ઈતા ભાઈ આપણે દુઃખ છે તો કષ્ટી થોડીક ભોગવવી જોઈએ. મારો દીકરો ધીરે ધીરે વાહ વાહ આવેલો આવી ને,
પણ હાવ આમ કઈક સારી જગ્યાએ હોય ને માણસ કોક
પણ એ શું કરવું બીજું તા પણ
લાંબા થઈ ગયા બાબા આવા હોય.
રસ્તો આવો છે ને યાર. આ ધૂણો તો ચાલુ છે, આ બાબો ક્યાં વયો ગયો? જ્યારે ફોન લગાડવા દે, ફોન કરવા દે.
આસન ને બધું પડ્યું, ફોન નહીં હે એની પાસે.
ડિજિટલ બાબો છે,
અમારું દુઃખ મટાડી.
મટાડવું મટાડીએ, નકર હામું તા દે.
એ હાલો
હાલો, બોલો ને.
આપણે કઈ બાજુ હતા બાબા તમે?
બહાર હું અર્જન્ટ મિટિંગમાં આવ્યો છું.
હા, તો અહીંયા ધૂણે આવ્યા હતા, તો કંઈક તમે આવવાના?
10 મિનિટ બેહો, આપણે ઓફિસ હમણાં આવું. હાલો.
હા, તે કંઈ વાંધો નહીં. તો એકચ્યુઅલી આપણી ઓફિસે બેઠા બરાબર.
ભલે, હાલો. હેરખી જાણ જવા ના દીકરા તારી.
લે
બાબો ડિજિટલના દીકરો છે એટલે એ કે ઓફિસે બેહો. આ તને કઈ લાગે ઓફિસ જેવું? બાબો ડિજિટલ છે. આ બિચારો હવે ભૂખે ફેલાઈ ગયો. બે આવે આવે આપણે હવે બે, તું આઈ બે, અહીં આવતો આય મારા પાસે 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 આવતો આવે આવે હમણાં બાબા બાબા આવે.
કઈ આવીએ કઈ મને યાર હાસુ કે હક નથી થતો, આ બીમાર માણસ રહ્યો. એ હે કઈ આવીએ આ
તાકણી આવે, પણ હું શું કહું, આમાં ગંધાઈ છે નોખમાં ડો ઘાસ લે દાબતો હોય તો હોય.
બરોબર.
એ બાબા એ
ઠન ઠન બાબાની જય જય હો જય હો.
ઠન ઠન બાબાની જય હો જય હો જય હો.
આખા ગામની પત્તર ઠોકો,
હું
હે
આખા ગામનું સારું ભલું કરે ભગવાન તમારું ભલું. બે બે
આ તો નહીં કરે.
કરી તો નાખવાનું જ થાય છે, જાય તો કરી નાખવું. બાબા બાકી મજામાં?
બધું આનંદ મંગલ છે.
તો આ રસ્તાનું હું તમને કહેતો હતો કે રસ્તાનું કંઈક થોડુંક કરાવી નાખ્યું તો સારું હતું યાર, બહુ પડવાની બીક લાગે.
એવું નથી દીકરા, તપસ્વીઓની જગ્યા જ વિચિત્ર જગ્યા હોય.
તો એવું ના હોય, પણ આમાં ચોખવટ કરી દેવાની કે ઉઘરાણી થોડીક વધી ગઈ ને પૂગી ના હાગે. હાથી કંઈ વાંધો નહીં, હાલો હાલ્યા રાખે, અમારે એવું હોય.
મંદિર હાલો થોડીક હમણાં. હવે એ બધી વસ્તુ મૂકો, તમારા શું પ્રશ્ન છે બોલો દીકરાઓ.
હવે અમારા ભાઈને બે દી થયા કંઈક ભાઈ કે તને શું વાંધો છે? ઢીલા પોસું ના થા, ઢીલા પોસું ના થા.
કહેવામાં તો એવું છે બાબા કે ગંદુ ખાવ તો ભૂખ ના લાગે, હું તો નીંદર ના આવે, જીવું તો જીવાતું નથી, રહેવું તો રહેવાતું નથી, હક થતું નથી, વરગાણ જેવું લાગે છે. કઈ ઈલાજ આપી દ્યો મને આનો, મારાથી જીવાતું નથી.
કાલે હાંજી પેટમાં દુખતું હતું ને, એ ટાઈમમાં તો એવું હતું, સફરજનના હોફમાં હોફમાં 2 કિલો બટેકા ખાઈ ગયો.
પેટમાં
તો ડોક્ટર પાસે જવાય, મારી પાસે શું આવો?
એટલે
ડોક્ટર પાસે ગયા હતા બાપ, એણે એમ કીધું કે તમને કંઈ વાંધો નથી,
હા,
મસાલાવાળી સોડા પીને હુઈ જા.
કંઈ વાંધો નથી.
તો તમને ડોક્ટર પાસે જઈએ એવું નથી
એટલે ડોક્ટરે એમ કીધું મસાલાવાળી સોડા પીને હુઈ જા.
ડોક્ટરે એમ કીધું ને કંઈ વાંધો હે નહીં, મસાલો તો વાંધો તો
તો બસ મારી પાસે આવી ગયા ને તમે બધું ભૂલી જાઓ. હા, ભૂલી જ જાઓ.
બાબા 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 છે, બાબાનો યાર પરસો બહુ મોટો.
હું બેઠો, હું બેઠો ને,
આ સારું કરી તો દે.
હું બેઠો, તમે ટેન્શન લ્યો માં.
હા, ઠુંગા ઓછા મારજે, ધોતી હરખીએ.
હવે મને ધ્યાન લગાડવા દો, તમારા શું તકલીફ છે એ હું કહી દઉં તમને, બરાબર?
હા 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 હા
5 મિનિટ આપો મને ધ્યાન લગાડવા.
હા, 10 મિનિટ મોજ કર, અમારે કંઈ કામ નથી કે
કિનામાં લગાડીએ ધ્યાન,
ખબર નહીં કંઈ કંઈ હોય તો આડાવરું.
આ હમું કરી તો દે.
એ મર મર ભભરારા બાબા, રાયડું નહીં, રાયડું નહીં, શાંતિ.
ખોટી વાત.
પાણા ના માર.
એ એક બીજો ગોત્યો હાલ ને.
ના ના, માતા આવી, પાણી ના ઉડા.
એ હાલ હાલ હાલ, આ નહીં કરે.
ના ના, થઈ ગયા થઈ ગયા. બી બીમાં બીમાં મોઢામાં ખાલ દીધું.
દીકરા,
હા બાબા,
બહુ મોટો પ્રશ્ન છે દીકરા.
એટલે હું શું કહું બાબા, હમું થઈતા જાહે, હમું થઈતા જાહે.
બોલ.
પણ એમ નહીં, ખાલી થઈ જ જાય બાબા, અમને ખબર છે, થઈ થઈ ના થઈ જ જાય.
તમે મારી પાસે આવ્યા હો, Than than baba પાસે આવ્યા હો.
આ તો મેં કીધું ખાલી પૂછું, જોજે
એ
ધીરો ધીરો મારા દીકરા, ધીરો, ક્યાં નહીં રહે આપણે બધું.
ભોડું ધૂણામ ના કરી જાય.
હા, તો તમારે ઘરની સામે પીપળો છે?
પીપળો ન પીપળું હે,
પીપળું છે ને, મસલ પીપળું છે, ઉપરથી ઝાડવું છે,
હા છે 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 છે, હા છે.
એની બાજુમાં આંબલી છે.
ના અહીંયા ધતુરો છે,
ધતુરો છે, ગાંજો વાવ્યો તો
20 વર્ષ પહેલાની છે,
ગાંજાનું નાખે તો પોલીસ સ્ટેશનમાં જઈને કે મરવી નાખીએ. હા બાબા, હું કયો તમે?
20 વર્ષ પહેલા આંબલી હતી અહીંયા.
પણ એમાં એવું છે, આની ઉંમર છે હજી 19 વર્ષ, 20 વર્ષ પહેલા તમે પૂછો તો કેમ ખબર હોય?
અરે તારા દાદાને પૂછ લેજે,
પણ દાદા વયા ગયા એના 2 વર્ષ થયા.
બાપાને પૂછ લેજે.
હા એ કંઈક કર્યું.
હા, ત્યાં 20 વર્ષ પહેલા આંબલી હતી, ત્યાં એક ભૂતનો વરગાડ લાગી ગયો હતો.
હા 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 હા,
એ વરગાડ અટાણે આને સોટ્યો હે,
એ તમે દેખી છે, પણ કંઈક કરીને તો કંઈક કરો, કંઈક કરો, એ કંઈક કરો.
તો એનો વરગાડ ઉતારવો પડે દીકરા.
હાથી ઉતારી નાખો, ખખેર હોય ખખેર નાખો, એ કંઈ વાંધો નથી.
મને જરાક ધ્યાન લગાડવા દે 2 મિનિટ.
હા લગાડો, રાયડું ના નાખતા, લગાડો, ધ્યાન લગાડો તમે.
તું મારી તો હિન કરો બોલજે માં.
ના ના બાબા, એવું ના હોય.
ભાઈ સમસ્યા તારે હે ને, આને સમજાવજે.
પૈકી પૈકી લે માપ એક ફેર દંડવત દઈ દે.
હા વાંધો નહીં, હાલો મને ધ્યાન લગાડવા દે.
હા લગાડો.
અગ્રામાં આગળનું ગોયણા જેવું હું
એ કંઈક આખરે પૂછું જ્યારે ડોહો રાયડું નાખીએ ને પાછો નહીં રહે હાથમાં. બાબા બાબા, આયા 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 બાબા, એ હું સાવ ભૂત નથી, એ હું સાવ
હા બોલ ને, શું તકલીફ છે?
ઉણી વાત સિગ્નલ લેતો
વરગાડ હમ વાત થાય છે, બોલજે માં તું
એવું. હા હા, કન્ટિન્યુ કન્ટિન્યુ.
ન કરી રિહાઈ જાય ને.
હા હા, ના ના, કન્ટિન્યુ કન્ટિન્યુ.
હા, પાછું ધ્યાન લગાડવા દે મને.
તમે જ વાતું કરજો, અહીં ના મોકલતા, નકર ભીમ પડી તો વાંધો નહીં.
ટેન્શન ના લે, હું બેઠો ને, તું
આવું બધું હોય.
ખબર નહીં મંગાણો છે હવે થાય હાસું,
ટેન્શન ના લે, હું છું.
ચાંદલો જ ના કર્યો ધૂણાનો, આપણે અહીંથી કરી લેવો
પછી જવા ટાણે
પછી હું કામ. મને તો લાગતું અમુક થઈ જાય ને મને
બોલ ને.
થઈ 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 જાય. ફાકી એક વખત લઈ લેજો એના આગળ બાબા,
હા હા હા
બુધાલા લે હાલશી.
હા બરોબર,
જામી હું રહ્યો
એ ટેલિફોન કરે, ટેલિફોન
આ ને બરોબર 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 બરોબર. દીકરા, એ વર્ગવાળા વાત કરી મેં,
અહીંયા ક્યાંનું હે, ક્યાંનું મૂળામ ગામ નામ કઈ કહે છે ને?
નંબર હોય તમારી આગળ?
એ બધું કનેક્શન ઉપર હાલતું હોય, એ બધું કનેક્શન સીધું.
હા, તમારે જૂના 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 સંબંધ છે, સંબંધ શું ઓલા જૂના contact
હા,
signal signal
signal.
Signal signal
signal.
હવે એના વાત થઈ ગઈ છે મારે.
હા
પ્રશ્ન એ આવે છે દીકરા કે બહુ જૂનો વરગાડ છે.
હા, એ તો છે જીતા તમે.
કેટલો જૂનો?
જૂનો આપણે તો 20 વર્ષ પહેલાં આંબલીને જાળવાની વાત કરી,
હા હા,
બરોબર,
પણ આ એનથી જૂનો વરગાડ છે.
એનથી જૂનો
200 વર્ષ, 200 વર્ષ જૂનો છે.
તું થોડોક માઈ પેરે પલે ના પૂગી જા.
પાણી માટે
હા બાબા, હોય હોય, હા હોય,
200 એક્સ્ટ્રા થાય,
મને નહીં લાગતું હમું થાય. હાલ ને ભાઈ,
થઈ જાય થઈ જાય થઈ જાય.
200 એક્સ્ટ્રા થાય.
હા, ગૂગલ પે વાપરો.
ચાલશે, ગૂગલ પે.
જારવો જારવો ધીરાયથી આપણે બધો વહીવટ છેલ્લે રાખીએ.
ના ના, આ કોડ મૂક્યો છે, નિરાતે કરી દેજો.
હા,
હા,
આ બેંકમાં વાપરે
ડિજિટલ.
ડિજિટલ. હા,
એટલે કરતો હું મોડા વગરનો.
એટલે એમાં એવું હતું
હાલો,
હા,
બાબા, એક જ મિનિટ, આમ જરાક ધંધાની એક વાત છે ને, તો જરાક ખાલી અહીંયા 2 મિનિટ કરી.
ઓકે, કાંઈ વાંધો નહીં. તો હું ઓઇલ પાણી કરી લઉં દીકરા.
આને છે ને પેલા ખાનદાની હતી, એક જ હેઠે 100 વીઘા જમીન હતી, અને દીધું ને તુલસી વવે ને એટલું ના રહેવા દીધું, એટલે જ અહીંયા આવ્યો.
ના હોય, ધાર આવી ગયો. આ ઘરનું લોકે
તે બાબા, તો હવે આનો ઈલાજ તમે
200 વર્ષ જૂનો છે.
એક બીજું બાબા તમને પૂછું, આ ગળામાં શું કહેવાય ઓલું લોંદા જેવું કામ છે,
બોલો દીકરા. આ સગદું છે, સગદું,
તાવીસ કહેવાય?
તાવીસ નહીં, સગદું.
સગનું. હા સર,
આ હે રોડનું સગદું.
રોડમાં જેડું.
રોડ રોડ
હા હા, ના ના, એ અમારા ધંધાની વાત કરતા.
ના ના, હું એમ કહેતો તો આમાં ચાંદલો કરી શકી?
કલર કલર દીકરા, ધ્યાન રાખજે, હરગી ના જા હે.
ના ના,
ધોતીનું હરખી એને નહીં, તારે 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 આ
મને
એવું હતું.
તારે કરવાનો છે.
કઈ વાંધો નહીં, દાદાનો છોકરો છે, વરગાડ છે, કઈ વાંધો નહીં, જવા દે,
એક વાર જાય
છોકરું સોરું કસોરું થાય, માવતર કપાતર, હું કૌ માવતર થોડા થાય.
જવા દઉં છું, જવા દઉં, જવા દઉં. જારો જારો, આ કે ગરી ગયું. બાખો બાખો હલવાય.
જે લાલ કામ થાય
શું થાય તને?
કઈ નહીં.
એલર્જી છે?
ક્યાં કાઢ્યું, ક્યાં કાઢ્યું આ
હે
એલર્જી?
પાવરું?
ધોતીમાંથી ધોતીમાંથી. એટલે બીજું કંઈ નહીં, મેં કીધું બાબાને કહી દો લાલ કીડિયું બહુ છે, આમાં સોટી દે તો વાર ના લાગે, ભંભોલા ઉપર તઈ ખબર પડે કે આ થયું દાતાવા.
અમને કઈ ના થાય, અમે જંગલના નિવાસી,
એ હાસું બાબા, ના ના, હાસું હાસું.
અમને ના કોઈ આવે આદિવાસી કે ના માનવ આવે.
હા હા હા,
ડોહિલાની ઉંમર કેવડી કહેવાય
શું લગ્ન થયા કે નથી થયા
પૂછ આપણે જાણી લઈને. હું મેં મારું દુઃખ
બાબા?
બોલ ને દીકરા.
લગ્ન બગન કર્યા?
મૂર્ખ બાલક,
સભ્યતા ના બાબા.
સભ્યતા રાખ તું બોલવામાં.
હા હા, ના,
મારી સામે આવી નોનસેન્સ જેવી વાત નહીં કરવાની,
હા તો ઇંગ્લિશના પેટ ન લાગે. હા બાબા બરાબર છે.
નકર હવે હું માફ નહીં કરું.
ના ના, I am
વરગાડને પાછું સોટાડી ધ્યાન લાગજે ને.
પૈ પૈ પૈ
really sorry, I am really sorry.
હા, કઈ વાંધો નહીં, નાનું વરગાડ તને સોટાડી દેવો હમણાં હમણાં, હાથમાં જ છે.
ના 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 બાબા, ના ના ના, સેટો રાખજો, સેટો રાખજો.
મારામાંથી તો કાઢી દ્યો.
કાઢું કાઢું, 2 મિનિટ ચાલો ને.
ક્યાં નાખ્યો ક્યાં?
હાલો, આ હેરાન કર.
આલિયાની ટોપી માલિયા માથે, માલિયા ઉગાડે માથે. હા બાબા,
હજી કહી દે ભાઈ, નોનસેન્સ વાળી વાત કરે છે મારા સામું.
ના ના ના, હું
ના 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 બોલું, ના બોલું, ના બોલું.
હા,
અમે કઈ
પછી 60 રૂપિયાનું કરી તો નાખીએ લગભગ આપણું. ટિકિટ જોગા રાખજો, બધા દઈ ના દેતા.
હું તો કઈ લઈ આવ્યો હોય ને તારે મને પેલા કહેવાય ને કે આ બાબો લુખીનો,
મારી આગળ છે પણ થોડાક રાખવા 30 રૂપિયા, 10 ટિકિટના જો ને 20 ફાંકીના જો, બીજા તો ગુડી દે હું કોઈરા
એટલે હું પાછો ઓનલાઈન વાળો રહ્યો મર્યો.
ખાતામાં થોડુંક કહેવાનું હોય. તો હવે બાબા આનું શું નિવારણ લેવાનું?
હું કરી રહ્યો?
ભૂત વરગાડ નીકળી જાવ લે ઠન ઠનની આબરૂના કાકરા ના કર તું જરાય.
શું તો બાબા ટુંબા શું સોટે નહીં હો. હું ધગે છે.
ઠન ઠન બાબાનું, ઠન ઠન બાબાનું ઇજ્જતનું કાકરું ના કર તું, વેલેરું નીકળી જા.
ધોતું હર ગનાજે એ ગયો દેવ તો આ બસી ગયો. કર્યો હું રહ્યો
આનામાંથી વેલેરું વરગાડ નીકળ.
ભરે રહ્યો કઈ.
એ તો હું દેખતી પણ આ ગદનું ભરી હારું નહીં.
અને આ બાજુ વાળા વર્ગી જાજે. આ નીકળે. આને કાયમ સાંજે તારે સાંડલો કરીને હુઈ જવાનું.
બરાબર
કોને કરવાનો સાંજલો?
અથવા નહીં કરવાનો ખુદને.
મને ને મને કેટલા દી કરવાનું?
હા હા, હાલ એટલા દી.
પછી
પછી કદાચ ના મળી આવે, ગમે કાળી રાતે, અડધી રાતે, ગમે તે દી મારું કામ પડે તો મને રાતે ફોન નહીં કરવાનો. હું રાતે ઘોર નીંદર તપસ્યામાં હોઉં.
બરાબર. બાબત લહરી ગયો.
બરાબર?
એટલે બુક ને
હા, સવારે આવવાનું બીજે દી ને.
ઓકે.
બરાબર.
હા,
કેટલા નાખવા? કેટલા નાખું?
250.
થોડાક કંઈક લોન થઈ જાય એવું.
લોન આમાં ના થાય.
થોડુંક ઓલું કેશબેક કે એવું કઈ છે, ઓલું ક્રેડિટ કાર્ડ નું કઈ?
ના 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 ના, હવે ના આવતું પાછું.
ના
જવા દે, જવા દે,
ના ના ના, 250
બાપા 300 300 300 નાખ દઉં,
જવા.
300 300
સેટું રાખજો, 300 નાખ દઉં.
હા, ગો ગો.
હાલો, એ આવી ગયું. પણ તમારે ઓલું ના બોલ્યું નથી ટૂંડું.
ઓલું ઓલું ટૂંડું ના થાય, એમાં થાય ટૂંડું.
હું એ તમને જ કહું, ટૂંડું ઓલું તમારે મશીન નથી રાખ્યું અહીં
મારું સ્કેનર વાં પડ્યું હતું, એમાં બોલશે સંભળાય ને.
એવું છે?
હા, ઓફિસની અંદર નાખી દીધા ને, જોવા દે મને, આમાં જોઈ લઉં.
તો જો મેં જો આ મેં નાખી દીધા, બરાબર બાબા?
રેડી, હાલો બોલ ને દીકરા.
બાબા આ શિવાજી એકાદ પીડી પાવ
મારા પાસે બીડી નથી, મનને ખેંચવા મારો વાલા.
તો 300 નખાવી નાખી દઉં કાલે.
તું હાલ તો થાય. એ ભાઈ, જવા દે, તું જવા દે, આવતું નહીં હવે, ના આવતું.
ના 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 ના, કાલ
બસ જા વેલે.
બીડી હું તને પાઈ દે, બીડી હું તને.
હું લેતો આવી, કાલે આખી જોડી લેતો આવી.
હા,
બાબા ભાઈ ગાયથી ભાઈ પૈગે પછી લાગજે ભાઈ.
બાબાની જય હો.
બસ બસ દીકરા, બસ.